વિસાવદર ગૌચર ખુલ્લું કરાવવા માલધારીઓ પોતાના માલઢોર સાથે રજૂઆત કરવા ટીડીઓ ઓફિસે પહોંચ્યા.
જાગાભાઈ દેવસીભાઈ મેવાડા, ગામ કલસારી, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
તે શું આવ્યા?
અમારે એક મહિના તા ગૌસર મપાઈ ગયું છે, તો હજ નિશાન નથી કરતા. અમને દિવાળીએ ખાલી કરવાનો વાયદો દીધો તો દિવાળી વહી ગયા, બે મહિના થઈ ગયા, હજી કાંઈ અમને ખાલી હજ નિશાન કે કોઈ વસ્તુ કરી દીધી નથી. એટલે અમે ઢોર લઈને અહીંયા આવ્યા છીએ અમારા અંદર સમાજ સાથે. પણ આજ નિર્ણય લીધો વગરનો નહીં જાય, જાવ દે હજ નિશાન નહીં નાખવા આવે તો અમે અહીંયા માલ ઢોર સાથે અહીંયા રહેવાના છીએ.
માપણી કેટલા સમયથી હાલતી હતી તમારે?
માપણી હાલી ચાર મહિના પૂરી થઈ ગઈ અને દોઢ મહિનો થઈ ગયો, હજી કોઈ વસ્તુ કરવા આવ્યા નથી. હજ નિશાન પાછું વાવેતર થઈ ગયું છે. અમારે સારવાર ક્યાં થાય? અમને દિવાળીએ ખાલી કરવાનો હુકમ આપ્યો હતો, તમને દિવાળી સુધી તમને તમારું સરિયાણ ખાલી કરી દેવું, તો હજી આપ્યું નથી. મપાઈ ગયું, હજુ કમ્પ્લીટ થઈ ગયું, દોઢ મહિનો થઈ ગયો, તો હવે હજ નિશાન નથી કરી દેતા. તો અમારે કેમ માહિતી લેવી કે
અમારે અમારો માલ નથી રખડવા દેવો, ગૌસર ખાલી કરી દઈએ. બધો માલ અમારે ભેગો કરી લેવો છે ને અમને જગ્યા આપી દે, ગૌસર ખાલી કરી દે, બરોબર છે.
અમારે કેમ
અત્યારે શેઢાની બાયણે દવાઓ છાંટે છે, લઈને જવાનું ક્યાં અમારે કાંઈ?
હવે તમે શું નિર્ણય લઈને અહીંયા આવ્યા છો?
અમે અટાણે જાવ જે અમને છૂટું નહીં કરીએ તો આઈને માલ ઢોર રાખ્યું. હજ નિશાન કમ્પ્લીટ અમને ચાલુ કરી દઈએ કે અહીંથી આ ગૌસર ને અહીંથી આ ભાઈનું ખાતેદાર તીકડે અમે નીકળવાના છે અહીંથી માલ ઢોર લઈને, ત્યાં સુધી અમે અહીં ધામો નાખવાનો.
અમને અમારું ગૌસર આપી દે, બીજું કંઈ નહીં.
અને સરકારને જે કરવું એ છૂટ છે, અમને કાંઈ વાંધો નથી. પૂરી જે જ્યાં નાખો એને નાખી દે, અમને કાંઈ પ્રશ્ન નથી નડતો.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.